પોરબંદર લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદર જિલ્લાના પ્રવાસે જેતપુર વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે પટેલ સમાજવાડી ખાતે બેઠક યોજી. આજ જેતપુર વિધાનસભાના વિવિધ કાર્યક્રમો રહેશે ઉપસ્થિત. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ સીટોમાંથી છવ્વીસ સીટો જીતશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. એ સાથે ભારતીય જનતા પાર્ટી પર લોકોના ભરોસાને કારણે કોંગ્રેસ તૂટી રહી હોવાનો આલાપ. પોરબંદર વિસ્તારમાં આર્થિક તેમજ ભૌગોલિક વિકાસ માટે પગલાં ભરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર પ્લસ તેમજ એનડીએ ચારસો પ્લસ સાથે આવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. ઉપરાંત પોરબંદર મત વિસ્તારમાંથી જ પાંચ હજાર પ્લસ મતોની લીડથી જીતીશું: મનસુખ માંડવિયા. જેતપુર સ્વામિનારાયણ મંદિર ગાદીસ્થાન તેમજ હવેલી ખાતે મનસુખ માંડવિયાએ કર્યા દર્શન. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારા આજે બીજા દિવસના પ્રવાસ કાર્યક્રમ દરમિયાન મારે કેટલાય લોકોને મળવાનું થયું, જનસંપર્ક કરવાનો મને મોકો મળ્યો. કેટલાય દેવસ્થાનોના મેં દર્શન કર્યા, સંતોના આશીર્વાદ મેળવ્યા. સંતોના આશીર્વાદથી અને ઈશ્વર કૃપાથી જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે પ્રવાસ દરમિયાન મેં મહેસૂસ કર્યો. લોકોનો નરેન્દ્ર મોદી પ્રત્યેની શ્રદ્ધા અને બીજેપી પ્રત્યેનો વિશ્વાસ એ જોતા હું એટલું ચોક્કસ કહી શકું કે ગુજરાતની અંદર છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે. દેશની અંદર ત્રણસો સિત્તેર પ્લસ ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ચારસો પ્લસ સીટો સાથે નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ફરીને એકવાર એનડીએની સરકાર બનશે. આ સરકાર દ્વારા વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે પ્રયાસો થશે. આગામી પાંચ વર્ષ એ દેશ માટે મહત્વના વર્ષ છે, કારણ કે વિકસિત ભારતનો પાયો આ પાંચ વર્ષ દરમિયાન નખાવાનો છે, ત્યારે મોદીજી દેશના પ્રધાનમંત્રી બની રહે એ બહુ આવશ્યક છે. જે રીતે રાજ્ય અને સમગ્ર દેશની અંદર લોકોનો ઉત્સાહ બન્યો છે, વાતાવરણ વાતાવરણ બન્યું છે, લોકો social media, electronic media, print media દ્વારા આપણે જાણી શકીએ છીએ, સમજી શકીએ છીએ, લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે. તેથી ફરીને એકવાર મોદીજી દેશના પ્રધાનમંત્રી બનશે એ નિશ્ચિત છે.